જય માતાજી. આજના મારા નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો આજ છે રવિવાર અને માતાજીની પૂનમ છે, મહાસુદ પૂનમ. તો મમ્મી ઘેર આવ્યા, દર્શન કરી દીધા માતાજીના. અને આ બાજુ જાગીને અમારે બાર વાતો કરી જાય છે કે શું વાતો કરે. જો આ જાગી તમારે ખુલ્લા બાલે રાખીને શું કરવા તમે પહેરે તો? અને વિધિ તું કરો, વિધિ ઉપર આપણા કપડાં પહેરી હે એ ફસાઈ રહી. તો વિધિ કોનમાં ટી શર્ટ ફસાઈ રહી હે.
અરે આખો નહીં જતો.
અને ભાઈને પતંગ ફાટી ગયો હો. તો જોતો કના જોડે? હું તો રૂપિયા ના આલું. પતંગ ના ગાઈસ 11,000 રૂપિયા હોય અને 11,000 વાગા છોકરું. 11,000 ના હોય, જાગુબા જોડે લઈ લેજા. હું બબુડી આવી ગઈ છે. બબુડી નાઈ નહીં ચમ? આજે નહીં લો, ચમ નાતી નહીં? તાર મમ્મી જ નાતી નહીં. તો તમ કોણ નાતું નહીં તાર? તાર પપ્પા ના આયા? તાર પપ્પા નહીં નાતા? પડી ના જતી, ઉપર ચડાતી હો. બરાબર. તો ભૂઈ ના પડતી. હા જો ફર્સ્ટ ક્લાસ ખાઈ લીધું. ખાઈને હવે જવું છે પાલોદર જોગણીમાં દર્શન કરવા. પૂનમ સાથે તો જોગણીમાં દર્શન કરી આવીએ અને પછી તમને મળીએ ગાઈસ, બરાબર? તો બ્લોગમાં બને રહેજો, બહુ મજા આવશે બ્લોગમાં. તો ચલો જઈએ પાલોદર. હેડ્યા છીએ પાલોદર જોગણીમાં દર્શન કરવા. હું, દીદી, આદેશ, કબુડી, મારા મમ્મી, રુદ્ર અને આગળ મારા પપ્પા રિક્ષા ચલાવવા બતાવું છું. તમારા પપ્પા રિક્ષા ચલાવવા. આ રુદ્ર કોક કેવું કે રુદ્ર?
અમે પાલોદર છીએ.
કઈ પાલોદર જઈએ, જોગણીમાં મંદિરે જઈએ, મળીએ તમને, માતાજી દર્શન કરાવડાવીએ. જોગણીમાં મંદિર આવી જઈએ.
પૂનમની ભીડ જોવાની.
જબરજસ્ત ગાઈસ ભીડા મંદિરમાં. અરે આદેશ. તો ગાઈસ જોઈ શકો છો જેટલી બધી ભીડ, ખાલી જુઓ તમે. ગાઈસ દર્શન કરી દઈએ અંદર જઈને, પછી તમને મળીએ. તો ગાઈસ જોગણીમાં દર્શન કરી લીધા અને હવે જઈએ ઘેર. આ બાજુ મમ્મી બેઠી છે.
દર્શન કરી લીધા, હવે જઈએ ઘેર. અને ઘેર જઈને તમને મળીએ હવે અમે. અને બબુડી અમારે હુઈ જઈએ ગાઈસ, જુઓ. જઈએ ઘેર ને ઘેર જઈ મળીએ. બબુડી હુઈ જઈએ, આ બાજુ ગુડી હુઈ જઈએ, આદે આદે જાગ, રુદ્ર જાગ. ઘેર આવી ગયા અને હવે જવાનું છે એક જગ્યાએ પ્રસંગમાં, રમેણમાં જમવા. તમે બબુડી તો દેખાય છે. બબુડી તો જવું હે? તો જવું હે? જમવા જવું હે?
ચાઇના દોરી લાઈ.
એ દોરી ચાઇના દોરી નહીં, કાચી દોરી. તો જવું એમ કે છે.
ચાઇના દોરી.
એને તો જમવા નતો જવું.
જવું પણ આ ચાઇના દોરી કાપવાની.
તો ગાઈસ, દિયાબત્તી થઈ ગઈ માતાજીની, તો માતાજીના દર્શન કરી લઈએ, બરાબર. અને મમ્મી આ બાજુ ચોખા ઓરી જાય, કારણ કે મમ્મી આવા નહીં જમવા માટે, અમે બધાને જમવા જવાનું હતું. એ બબુડી, શું ખાવે તું? શું કરે? ચોખા ખવાય? ના ખવાય, એવું ખવાય? આવું પહેર્યું. હા, જો આમાં ગુડીને ચાર આપવાના, એક, બે અને બે અંદર. ઓય, ચોખા ના ખવાય.
કંકુ ડબી જોજી.
ચોખા ના ખવાય. ગાઈસ, બનાવી રહેજો બ્લોગમાં. અમે જઈએ જમવા માટે, જમીન પછી તમને મળીએ. તો ગાઈસ, અમે આદેશને બધા આવી ગયા છીએ જમવા માટે અને આમાં ભાઈબંધ મળી ગયો એક ધમો. તો જમવા બેઠા પ્રસાદી લેવા માટે. તો પ્રસાદી પ્રસાદી લઈને પછી તમને મળીએ. તો બ્લોગમાં બન્યા રહેજો. આ બધું પબ્લિક જોઈ લો. તો ગાઈસ, માતાજીની પ્રસાદ લઈને જમીન આવી ગયા છીએ ઘેર અને આ બાજુ અમારા વિધિના મમ્મી જમવાનું ચાલુ, કારણ કે વિધિ અને મારા મમ્મી બે જણા નતા આયા જમવા, એટલે જો દાદીનું અને વિધિનું બેનું જમવાનું ચાલુ હોય.
પેલા તો કાચા. બીજી વાર રાઈસ રાઈસ.
તે તો ઊભો થતો હતો યાર.
ખાતી તારા હું પંચાયત.
તારા હું ઝઘડા ચમ કરે એમ કે?
બિસ્કીટ ખાઈ.
હે, આઈસ્ક્રીમ શિયાળામાં ના ખવાય.
ચોકલેટ વાળી કહું.
એક વાળી ના ખવાય, ચોકલેટ વાળી ના ખવાય.
લેતા આવો કે.